નમસ્કાર દર્શક મિત્રો, સત્તાની શતરંજ કાર્યક્રમ લઈને હું મોનિકા ફરી એક વખત તમારી સમક્ષ હાજર થઈ છું. દર્શક મિત્રો, લોકસભા બે હજાર ઓગણીસનું જે ઇલેક્શન છે, જે ચૂંટણી છે, તેને ફક્ત ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ક્યાંક લોકોનો રોષ પણ ચરમસીમાએ પહોંચ્યો છે. આજે આપણે વરાછા વિસ્તારની ત્રિકમનગર સોસાયટીના રહીશોની મુલાકાત લેવા જઈ રહ્યા છે. તેનું મુખ્ય કારણ એ છે કે આ સોસાયટીના ગેટ પર એક બેનર લગાવવામાં આવ્યું છે અને એ બેનરમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે અમે નિયમિત વેરો ભરીએ છીએ, અમારી સોસાયટી ઉભરાતી ગંદી ગટરો, પીવાનું સાફ પાણી, રસ્તાની સફાઈ, ડોર ટુ ડોર કચરો ઉપાડવો જેવી સમસ્યાઓ દૂર નહીં થાય ત્યાં સુધી ભાજપના કોઈ નેતાએ મતની ભીખ માંગવા આવવું નહીં, અને તેમણે ચૂંટણીનો બહિષ્કાર કર્યો હોવાનું પણ હાલ જાણવા મળી રહ્યું છે. તો કયા કયા મુદ્દાઓ છે અને શા માટે આ ઝુંબેશ ઉપાડવાની અહીંના રહીશોએ જરૂર પડી, આ તમામ માહિતી આજે આપણે તેમની પાસેથી મેળવીશું.
મારું નામ લક્ષ્મણભાઈ,
અચ્છા, શું કરો છો આપ?
હું નિવૃત્ત છું.
નિવૃત્ત છો. હાલમાં આપની સોસાયટીની બહાર બેનર લગાવવામાં આવ્યા છે, શા માટે?
બરાબર. આ બધી આ તકલીફ છે, અગવડતાઓ છે. પાણીની લાઈનનું પાણી આવતું નથી બરાબર, પાણી લાઈન નાની છે. અમે રિપેર કરવાની અરજી કરેલી છે કોર્પોરેશનમાં. પછી આ ગટર ચોકઅપ થાય છે અને અહીંયા બધા દારૂવાળા હાલે ચાલે, આ રસ્તો ચોવીસ કલાક ખુલ્લો રહે, એના હિસાબે છોકરાઓ એટલા બધા સ્કૂટર આમ ફાસ્ટ લઈને જાય કે જો છોકરું આવી ગયું તો મરી જાય, તો એ લોકો ઊભા નથી રહેતા. કોઈ સુવિધા નથી કોર્પોરેશનમાં. આપણે
અચ્છા, આની રજૂઆત કરી છે તમે ક્યાં?
રજૂઆત કરેલી છે, હા રજૂઆત કરેલી છે.
સ્થાનિક નેતાઓએ કોઈએ મુલાકાત લીધી છે?
હા હા, નેતા એક મારી પાસે આવ્યા હતા આપણા ભાઈ, પેલા હું લ્યો કાર્ડ જ આપું તમને, એટલે તમને ખ્યાલ આવે. ભાઈ કાર્ડ દઈને વી ગયા, મને કે તમારે કંઈ કામકાજ હોય મને કહેજો ને, કાંઈ બીજી કોઈ ખોટી થતા નથી.
હા, અચ્છા, ત્યાં આપને ખ્યાલ છે આપના વિસ્તારના સાંસદ કોણ છે?
આ આપણે બેન જરદોશબેન નામ છે.
અચ્છા, તેમને મળ્યા છો આપ?
ના, નથી મળ્યા.
જોયા છે તમારા વિસ્તારમાં તેમને?
ના, જોયા કોઈ ટાઈમ જોયા જ નથી. પાંચ વર્ષ પહેલાં નામ સાંભળ્યું હતું જ્યારે આવ્યા ત્યારે, તે પછી અમને કાંઈ કોઈ મુલાકાત આપી નથી ને અમે એને ઓળખતા જોયા પણ નથી.
તો આ વખતે શું ઈચ્છો છો તમે?
અમે ઈચ્છીએ છીએ કે અમારી સોસાયટીની સુવિધા મળે તો મતદાન કરવું છે, નહીંતર બહિષ્કાર કરવામાં આવે છે.
એ વસ્તુ જ હવે કહેવાની રહી છે, કેમ કે અમે વેરા બિલ જે એ કેટેગરીનું ભરી છે, જે મતલબ વેરા બિલ જે પોસ્ટ વિસ્તારનું જે એ કેટેગરીનું વેરા બિલ ભરી, પણ સુવિધા અમને મતલબમાં ડી કેટેગરીની પણ નથી મળતી, બરાબર છે. એ કેટેગરી એટલે સમજો કે આજે મ્યુનિસિપલ કોર્પોરેશનનો પોસ્ટ વિસ્તાર હોય એનું તમે વેરા બિલ લ્યો છો અમારી પાસે, બરાબર છે. હવે અમારી આજે એટલા વર્ષથી સોસાયટીનું પાણી આવ્યું છે, પછી ત્યાર પછીનું પાણી જે મતલબમાં એટ that time જે પોલ્યુશન પોપ્યુલેશન હતું એ પ્રમાણનું ચારની લાઇન છે. અમે એને એટલી વાર દરખાસ્ત કરી કે અમારે આઠની લાઇન કરો તો અમારે અત્યારે પાણીની તંગી જણાય છે ઉનાળામાં તો ખાસ એમ, બરાબર છે. અને અમારી બાજુની બધી સોસાયટી તિકમનગર બે જે છે, જ્યાં બંગલા ટાઈપ વિસ્તાર છે, ત્યાં મતલબમાં પોપ્યુલેશન એટલું નથી અને ત્યાં આઠની લાઇન છે, આરસીસી રોડ કરી દીધા, કેમ કે ત્યાં મતલબમાં ભૂતપૂર્વ કોર્પોરેટર ત્યાં રહી છે એટલે એ એમનું કામ કરાવી શકે છે અને અમારી પાસે કોઈ આવતું નથી. અને અમે વારે વારે જઈએ તો કાંઈ નહીં, અમે જોઈશું, અમે કહીશું, બરાબર છે. એટલે એ પ્રમાણે કોઈ કામ થતું નથી.
તો શું ઈચ્છો છો આ વખતે?
ઈચ્છવાનું તો શું છે કે ભાઈ અમારે બહિષ્કાર કરવાનું કારણ એ છે કે એમને ખબર પડે કે આ લોકો અહીંયા જીવે છે, જે પ્રાથમિક સારવાર જોઈએ એ એમને મળવી જોઈએ.
અચ્છા, તમે અચ્છા, તમને ખ્યાલ છે કે તમારા વિસ્તારના સાંસદ કોણ છે?
અમારા વિસ્તારના સાંસદ આપણે સુરતમાં લાગે છે દર્શનાબેન જરદોશ, એની પહેલાંના જે સાંસદ હતા કાશીરામ રાણા, એ મતલબમાં ઓગણીસો ઇઠ્યોતેરથી કોઈ અમારી સોસાયટીમાં આજ દિન સુધી મતલબમાં આવ્યા નથી, બરાબર છે.
અચ્છા
અને અમારા ધારાસભ્ય છે પ્રવીણભાઈ ઘોઘારી, જે મતલબમાં જ્યારે વિધાનસભાનું ઇલેક્શન હતું ત્યારે મતલબમાં એકવાર ભાઈ હું છું અહીંયા ઉમેદવાર છું, તમે અમને વોટ આપજો અને અમે તમારા કામ કરશું, પણ એ જીતી ગયા પછી કોઈ આવ્યું નથી. અને અમારા કોર્પોરેટર કાંતિભાઈ ભંડેરીને બધા જ છે, પણ એ કોઈ આજુ સુધી હજી કોઈ આવ્યું જ નથી કે ભાઈ તમારે શું સુવિધા જોઈએ. એ જે સોસાયટીમાં રહી છે, આ જ વિસ્તાર છે, એ તમે એ સોસાયટીમાં જઈને નજર નાખો કે અમારી સોસાયટીમાં ને એની સોસાયટીમાં શું ફરક છે.
અચ્છા, તો આ વખતે શું ઈચ્છો છો તમે?
આ વખતે બહિષ્કાર કરો એ જ ઈચ્છી છે અમે.
મારું નામ છે પ્રવીણભાઈ બલદાનિયા અને આ શ્રીજી સોસાયટીનો હું રહીશ છું.
હા,
હવે છેલ્લા ઘણા સમયથી શ્રીજી સોસાયટીની અંદર પાણી છે, ડોર ટુ ડોર ગાર્બેજની સમસ્યા છે, આ ઉપરાંત વારંવાર ગટર ઉભરાવાની સમસ્યા છે. આ સમસ્યાઓને લઈ અને મેં વારંવાર રજૂઆત કરેલી છે, કોર્પોરેટ કોર્પોરેટરને રજૂઆત કરેલી છે, પાલિકામાં રજૂઆત કરેલી છે અને ધારાસભ્યને પણ રજૂઆત કરેલી છે. પરંતુ આ આ સિસ્ટમ વિરુદ્ધ અમે અવાજ ઉઠાવીએ છીએ. એટલા જ માટે ગઈકાલે આ અમારા વિસ્તારના ધારાસભ્યએ મને પર્સનલી એવું કહ્યું કે આ વ્યક્તિ તો માનસિક બીમાર છે, આવા ઇસ્યુઓ બનાવ્યા કરે છે. અમારે સાહેબ સુવિધાઓ જોઈએ છે, અમે વેરો ભરીએ છીએ, અમે નિયમિત ટેક્સ ભરીએ છીએ, અમે હકદાર છીએ અમારી સુવિધા માટેના, અમે તમારી પાસે હક માગીએ છીએ તો તમે અમારું અપમાન કરો છો. આવી તાકાત અમે વોટરોએ તમને આપી છે અને વોટરોનું હવે તમે અપમાન કરો છો.
અચ્છા, તો આ વખતે શું ઈચ્છો છો તમે?
આ વખતે કરંજ વિધાનસભાની માત્ર આ એક જ સોસાયટી નહીં પણ કરંજ વિધાનસભાની દરેક સોસાયટીમાં સત્તા પક્ષનો બહિષ્કાર કરવામાં આવશે અને ઠેર ઠેર જગ્યાએ બેનર પણ લગાવવામાં આવશે, કારણ કે આ લોકોને ભાન કરાવવી જરૂર છે. અભિમાનીઓ માત્ર વીસ વર્ષથી જે સત્તા હાથમાં આવી છે એનું આ લોકોને અભિમાન આવી ગયું છે. અભિમાન ઉતારવું જરૂરી છે, એટલા જ માટે ભાજપ અને સત્તા પક્ષનો બહિષ્કાર થશે.
ભાવનાબેન.
અચ્છા ભાવનાબેન, શું સમસ્યા છે તમારા વિસ્તારની?
અમારે પાંચ વર્ષ પછી તો રહેવાની મજા શેરીમાં આવતી નથી. ગટર ઉભરાય, પાણી નથી આવતું, ગંદકી વાળો થાય, કચરું ક્યાંય નખાતું નથી, ક્યાંય છોકરાને રમાતું નથી, દિયાતમે થાય એટલે નકરું કચરું નકરું મૂર્ખાન ઘરને આંગણે ઠેઠ પોગાડી દે છે.
અચ્છા, તો આની રજૂઆત કરી છે તમે ક્યાંય?
નહીં, અમે ક્યાંય નથી કરી કોઈ.
અચ્છા અ,
એકવાર કીધું તું પણ આવતું નથી, કોને કેવા જવું? ને આપણું ઘરનું મકાન છે તો ક્યાં છોડીને જવાનું?
અચ્છા,
બીજું કઈ ભાડે તો જવાતું નથી આપણું ઘરનું મેકી. ને પાણીના ટેન્કરો મગાય તો આપણે ભાડૂત ઉપર રહેતા તો એને પૂરું પડે, તો આપણે શું કરવું? ભાડૂતને દઈ તો આપણે તો એમને રહીને ભૂખ્યા રહીને. તો પાણી છેલ્લા ચાર દિવસ પાણી વગરના સહી અમે. ને છોકરા બસાડા જ્યાં જાય ને ત્યાં બીજે નાઈ આવે, મોહાળમાં મામાને ઘેર એમ બચે, ક્યાંય નવાતું નથી, ક્યાંય ભાડૂતને મળતું નથી પાણી હસોડ.
તો શું શું ઈચ્છો છો આ વખતે?
અમારે મત કોઈને દેવું નથી. ને અમારા રોડમાં જરીક તમે ફેરવો નજર, રોડ કેવો છે, ગટરું ખોદાય છે, ક્યાંય કચરું બધે ઠેક ઠેકાણે પડ્યું હોય, કોઈ વાળવાય નથી આવતું. વાળવા વાળી આવે ને એ જો આમ ઊભી ઊભી હાવણો મારીને વહી જાય છે. એ
અચ્છા, તો પછી આ વખતે અ, તમે શું ઈચ્છો, શું કરશો, મત આપશો?
મત તો જો હારું પેલા કરશે ને બધું જોઈ જાય ને પાણી ટાઈમસર આવશે તો મત આપશે, નકર અમારે કોઈને આપવાનો થતો નથી.
ભાવનાબેન.
ભાવનાબેન, શું સમસ્યા છે તમારા વિસ્તારની?
અમારે પેલી સમસ્યા તો પાણી નથી આવતું. પેલા કચરા પેટી બનાવી છે તો કચરું નથી નાખવા દેતા, કચરા પેટી આવતી નથી ને આવે છે તો સીટી વગાડે તો ખ્યાલ રહેતો નથી, કારણ કે ઉપર રહેતા હોય ને આ વચ્ચેની શેરીમાં ઊભો રહીને વયો જાય છે કચરાવાળો. ને બાકીનું તો શું, ગટરું અમારે બહુ જ ઉભરાય છે પણ કોઈ રેડી કરવા આવતું નથી, જાતે કરવું પડે છે. ને અહીંયા દુબળપટ્ટીના મેચ રમે છે ત્યારે ગાળું બહુ જ બોલે છે, પણ એને કોઈ કહેવાવાળું છે નહીં. અમારે બારી બારણા બધું પેક કરીને અંદર રહેવું પડે છે.
અચ્છા, અ, તમે ક્યારેય કશે રજૂઆત કરી છે ખરી આ તમા
હા, રજૂઆત તો કચરાના તો વિડિયા વિડિયા બનાવીને ઘણી વખત મૂક્યા છે, પણ એનું કોઈ સોલ્યુશન થતું નથી.
તો શું ઈચ્છો છો હવે?
એ જ કે અમે મત કોઈને આપવાના નથી, બસ.
લીલાબેન,
અચ્છા, અ, લીલાબેન, શું સમસ્યા છે તમારા વિસ્તારની?
અમારે કાલે કાલુનું પાણી આવ્યું જ નથી.
હા,
આજુબાજુમાંથી બધે ડોલું ભરી આવીને આજે અમે નાહ્યા, હજી વાસણ પડ્યા છે ઘરમાં, કપડાં પડ્યા છે, તો પાણી ટેમે આપતા નથી. અહીંયા સ્કૂલનું ગાડીયું, રિક્ષાઓ, ટેમ્પા બધું જ અમારી સોસાયટીમાં હાકે છે. ને આ રોડ જોઈ લો તમે, રોડ હારો કર્યો નથી કોઈ દિવસ.
અચ્છા, તમે અત્યારે તમારી સોસાયટીની બહાર બેનર લગાડ્યા છે, શા માટે?
હા, આ કાંઈ સુવિધા દેતા નથી એટલે
તો શું કરશો આ વખતે તમે?
આ કે અમે ભાજપ વાળાને કોંગ્રેસ વાળાને કોઈને મત આપવાના નથી અમે.
કિરણબેન.
અચ્છા કિરણબેન, તમારા સોસાયટીની બહાર બેનર લગાડવામાં આવ્યા છે, શા માટે, શું સમસ્યા છે?
કે કચરો કઈ નાખવા દઈએ નહીં, કચરાની થેલીઓ ઠેઠ ઘર સુધી આવી જાય, ઓટલા સુધી આવી જાય, વાસ આવે તો રહીએ કેમ અમે? એટલી તો ચોરીઓ થઈ છે, ક્યાંય જાય નથી શકતા છોકરાને એકલા રેડા મૂકીને.
અચ્છા, એના સિવાય તમારા વિસ્તારની બીજી કઈ કઈ સમસ્યાઓ છે?
બીજી પાણી ઓછું આવે પછી કામ કેમ કરવાનું ઘરનું?
ઓકે, તો શું ઈચ્છો છો આ વખતે તમે?
અને એટલી ગાડીઓ આવે તો છોકરા રમી પણ નથી શકતા, તો નીચે મોકલવા કેમ? કોઈને વસ્તુ લેવા જઈએ તો બીક એટલી લાગે છે, એટલી સગવડ કાંઈ નથી.
અચ્છા, તો શું કરશો તમે આ વખતે તમારી જે બધી સમસ્યાઓ?
તે હું પછી ચુનાવ દઈને કરવાનું, કંઈ પીસું નો બીજું કાંઈ કરતા નથી. સરકારીમાં કરે છે, પ્રાઇવેટમાં કાંઈ થોડું ઘણું એટલું તો કરવું જોઈએ ને, અડધી ફીસ બીજી માફ થાય તો અમે છોકરાને ભણાવી શકીએ, થોડુંક તો કરવું જોઈએ ને સરકારને.
અચ્છા, તો આ વખતે તમે જે બેનર લગાડ્યા છે ચૂંટણી બહિષ્કારના, તો શું કરશો તમે? મત આપશો કે નહીં આપશો?
હવે મત કેમ આપવું? થોડું ઘણું તો અમારે માટે કંઈ કરવું જોઈએ ને સરકારને, તો અમે મત આપીએ ને.
મારું નામ કોમલ આહિર છે.
શું કરો છો આપ?
હું કોલેજિયન સ્ટુડન્ટ છું,
ઓકે, વોટિંગ કરવા જાઓ છો? ઓકે, અચ્છા, તો કેવો નેતા તમે ઈચ્છો છો?
જાઉં છું. હું એવો નેતા ઈચ્છું છું કે બધાની જરૂરિયાત પૂરી કરે.
અત્યારે તમારા વિસ્તારની કઈ સમસ્યાઓ છે?
અમારા વિસ્તારમાં અત્યારે કહીએ તો બધી જ પ્રોબ્લેમ છે. બધાને આમાં પૂછી લો, બધાને બધા બધી જ પ્રોબ્લેમ છે. કચરાથી લઈને, પાણીથી લઈને, સાફ સફાઈથી લઈને, ઘરમાં ગંદકીથી લઈને બધી જ પ્રોબ્લેમ છે બધાને જ.
અચ્છા, તમારી સોસાયટીની બહાર બેનર લગાડવામાં આવ્યા છે કે આ વખતે તેઓ ચૂંટણીનો બહિષ્કાર કરવાના છે, શા માટે આવો વિચાર આવ્યો?
હા, પણ એટલી ગંદકી છે, આમાં રહેવાનું કેવી રીતે? આજુબાજુના તમે એરિયા જોઈ લો, બધા કેટલા એકદમ સાફ સફાઈવાળા એરિયા છે. અમારી આજુબાજુનો એરિયા જોઈ લો, આ બાજુ રોડ છે, પેલી બાજુ રોડ છે, વચ્ચે અમારી સોસાયટી ટોટલ સાર્વજનિક છે. બધું જ મોટા નાના વાહનથી લઈને ટ્રક સુધી અહીંયા ચાલે છે. એટલે અમારા તો અહીંયા કોઈ બી છોકરાઓ કે આમ રમતા હોય, વચ્ચે તમે સોસાયટીમાં જોઈ લો, બે કે ત્રણ જ બમ્પર છે. અને કઈ બમ્પ અમારી માટે નથી. અહીંયાથી જે વાહનો ચાલે છે ને એ ધીમા પડે અને વાહન અને નાના છોકરાઓને કંઈ થાય ને એટલા માટે બમ્પ મૂક્યા છે, અમારી માટે નથી મૂક્યા. ને સોસાયટી અમારીમાં તો છે જ નથી, બધી આ સાર્વજનિક છે, અહીંયા બધું ચાલે છે. તમે જોઈ લો, બતાવો કેમેરામાં, જો બધું જ ચાલે છે અહીંયાથી. એટલે અમે તો ક્યારેય સોસાયટીમાં બહાર નીકળતા જ નથી, ઘરમાં રહીએ છીએ આખો દિવસ. અમારો વિસ્તાર જ આ બાજુ એવો છે કે અહીંયાથી ચાલવા જેવું કે રહેવા જેવું કે ગમે એવા વ્યક્તિ અહીંયાથી આવીને અહીંયા ઘૂસી જાય છે, ગમે ત્યારે કોઈ બહાર ચાલ્યું જાય છે, એવું બધું અહીંયા છે.
અચ્છા, તમે રજૂઆત કરી છે?
એટલે અમે શું
તમે ક્યારેય પણ ક્યારેય રજૂઆત કરી છે આ બાબતે તમારી?
કઈ કેટલી વખત તો મીડિયા, હજી તો બે દિવસ પહેલા તો મેં મીડિયાને કઈ કીધું છે, એ હવે એ નેતા નહીં જોવે અને નહીં કરે તો અમારી આ બધી જરૂરિયાત પૂરી કેવી રીતે થશે? તમે પછી અમે વોટ કેવી રીતે આપીએ? પછી કોઈ વોટ આપશે જ નહીં. શું કરવા આપવાના વોટ? હવે એટલું એટલું અમે કરીએ છીએ, તમે આવીને વોટ લઈ જાઓ છો, અમે વોટ આપી પણ દઈએ છીએ, છતાં તમે અમારી જરૂરિયાત પૂરી નહીં કરો તમે વોટ નહીં આપીએ.
ઓકે, તમને ખ્યાલ છે તમારા વિસ્તારના સાંસદ કોણ છે?
દર્શનાબેન જરદોશ.
અચ્છા, એમને લઈને કંઈ કહેવું છે તમારે?
હું તો એમ કહું છું કે અહીંયાના એ સાંસદ બનવાના છે તો એટલીસ્ટ અમારી સોસાયટીમાં આવો, એકવાર જોવો ને પછી અમારી પાસે વોટ માંગો. અમે વોટ આપી દઈએ છીએ જોયા વગર, એટલે એનો મતલબ એમ કે દર વખતે તમારે આવીને વોટ લઈ જવાનો એમ. એકવાર આવીને એટલીસ્ટ જોવો તો ખરા કે અમારી સોસાયટીમાં શું પ્રોબ્લેમ છે કરીને. એટલે આ બધાએ આ વખતે એવું વિચાર્યું છે કે અમારી સોસાયટીનું પેલું કામ નહીં થાય તો વોટ નહીં આપે. અત્યાર સુધી એવું થતું હતું કે અમે પહેલાં વોટ આપતા હતા ને પછી કામ થતું હતું. હવે આ વખતે એવું થશે કે પહેલાં કામ કરો, પહેલાં કંઈ કરીને બતાવો, પછી અમારો વોટ માંગો. એ સિવાય અમે વોટ નહીં આપીએ.
સવિતાબેન,
શું સમસ્યા છે તમારા વિસ્તારની?
બધી સમસ્યા જ છે, એવું નથી કાંઈ સમસ્યા નથી એમ. પાણીની સમસ્યા છે, રોડની સમસ્યા છે. હવે અમારા નાના નાના છોકરા છે, રોડમાંથી નીકળવાનું, અંદર ને અંદર રહેતા નથી, બહાર તો નીકળી નથી શકતા. હવે છોકરાને રમવા તો મોકલવાય ક્યાં? ઘરના મકાન મેલી મેલીને માણસો બીજે રહેવા જાય, અમારી જેવા ક્યાં રહેવા જાય? ઘરનું મેલીને તો બીજે નથી જવાતું. એટલે કે આવી રીતે તો અમે આ કેટલા વર્ષ, ચાલીસ વર્ષથી રહી છીએ અમે. આ પાંચ વર્ષમાં તો હવે હાવ કંટાળી ગયા છીએ. એટલે અમે શું કરવું?
તો હવે શું કરવા માંગો?
આ મત તો આપવાનું જ નથી. જો બધી હરખું આ બધું ગેટ બંધ બનાવી દે ને આ રોડ બંધ કરી દે કે વાહન બંધ કરી દે, ભલે માણસો હાલે પણ એક વાહન બંધ થઈ જાય ને તો અમારા છોકરા સુખેથી રહી શકે, નકર અમારે રહેવું કે અમે પછી મેલી મેલી વયા જાય.
આના સિવાય બીજી કઈ કઈ સમસ્યાઓ છે?
આ પાણીની છે, આ કચરાની છે, આ રોડની છે, આ ગટર.
તમે રજૂઆત કરી છે ક્યાંય આ તો શું થાય છે?
હા, ઘણી વાર રજૂઆત કરી છે, કાંઈ નહીં. આ તો અમારે ઘરના સેક્રેટરી છે એટલે બિચારા માથે ઊભા રહીને બોલાવીને આ ભંગ્યાને બોલાવીને બધી ગટર સાફ કરે. કોઈ દિવસ ગટર સાફ કરવા વાળા ન આવે. કોઈ પાણીની લાઈન મોટી નાખવાનું કહે તો એ કોઈ ધ્યાન નથી દેતું.
ઓકે, તો શું કરશો આ વખતે?
બસ હવે આ મત આપવાનું નથી થતું, એ બધું છે એ બધું સરખું કરી દે પછી મત અપાય, ત્યાં સુધી આપવાનું નથી થતું.
તો દર્શક મિત્રો, આજે આપણે વરાછાના જે ત્રિકમનગર પાસે આવેલી શ્રીજી સોસાયટીના જે રહીશો છે તેની મુલાકાત લીધી અને ક્યાંક તેનો રોષ આપણે સૌ કોઈએ જોયો છે કે દરેક સમસ્યા છે એમના વિસ્તારમાં, પાણીની, ગટરની, રોડ રસ્તાની, અને તેમનો આક્ષેપ છે કે અહીંના કોઈ પણ જે સ્થાનિક નેતાઓ છે તે તેમના વિસ્તારની મુલાકાત નથી લેતા, વારંવારની રજૂઆત પછી પણ તેમની સમસ્યાનું સમાધાન નથી આવતું. તો આજે ત્યારે તેઓ સૌ કોઈ વિચારી રહ્યા છે કે શું કરવું, અને ત્યારે જ્યારે તેઓ પ્રશ્ન પૂછી રહ્યા છે, તેમના મુદ્દાઓ ઉઠાવી રહ્યા છે, ત્યારે તેમના પર આક્ષેપ થઈ રહ્યો છે કે તેઓ માનસિક રોગી છે, આવા પણ તેમના પર આક્ષેપ થઈ રહ્યા છે. તો એક મતદાર પોતે ન્યાય મેળવવા માટે ક્યાં જાય? અને તેના માટે તેમની પાસે એક જ શસ્ત્ર છે, પોતાના મતનું, અને આ વખતે તેઓ તે શસ્ત્ર ઉગામવા માટે મજબૂર બન્યા છે તેવું ક્યાંક લાગી રહ્યું છે. તો આખરે આ વિસ્તારના જે રહીશો છે તેની સમસ્યાનું સમાધાન ક્યારે આવશે તે તો આવનારો સમય જ બતાવશે. કેમેરામેન જિગ્નેશ પંડ્યા સાથે Monica Parmar, S nine news, Surat.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.